સોશિયલ મીડિયા વોટ્સએપમાં ફરિયાદીશ્રીને ધમકીભર્યા મેસેજ કરી હેરાનગતિ કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ. ફરિયાદીશ્રીને વોટ્સએપ ઉપર અજાણ્યા મોબાઈલ નંબરથી મેસેજ કરનાર ઈસમે ગંદી ગાળો આપતા તથા ફરિયાદીશ્રીની દીકરી વિશે ધમકીભર્યા મેસેજ કરી હેરાનગતિ કરી ગુનો આચરેલ હોય, જે બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2026, ભારતીય દંડ સંહિતા 1860ની કલમ 504, 507 તથા the information technology amendment act 2008ની કલમ 66C મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. ઉપરોક્ત ગુનો શોધી કાઢવા સારું મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ તથા નાયબ police commissioner Shri crime cell Vishakha Jain નાઓએ આપેલ સૂચના મુજબ મદદનીશ police commissioner Shri cyber crime S E Daniels નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પરમાર નાઓએ સદર ગુનાની તપાસ માટે જરૂરી પોલીસ માણસોની ટીમો બનાવી આ ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સારું જરૂરી ટેકનિકલ વર્કઆઉટ કરી ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ નીચે જણાવેલ આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં આરોપીઓ મોહમ્મદ અશફાક નઈમુદ્દીન રિફાઈ, ઉંમર વર્ષ 37, ધંધો કન્સ્ટ્રક્શન, અભ્યાસ ધોરણ 12 સુધી, રહે રિફાઈ બડીગાદી, હોડી બંગલો, 7/1486 88, વરિયાળી બજાર, સુરત શહેર, તેને પકડી પાડ્યા છે. ગુનામાં ભૂમિકા: આ કામના આરોપીએ ડમી મોબાઈલ નંબરનો ઉપયોગ કરી તે નંબરના વોટ્સએપ ઉપરથી ફરિયાદી ધમકીભર્યા મેસેજ કરી હેરાનગતિ કરેલ છે.